જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં તમારું સ્વાગત છે. વિચાર મંથનમાં આજનો વિષય છે કર ભલા હોગા ભલા. મિત્રો, આપણે જીવનમાં કાર્યો અનેક કરતા હોઈએ છીએ. સારું કાર્ય, ખરાબ કાર્ય, જોકે પરિસ્થિતિને અનુરૂપ લાભ થાય તેવું કાર્ય, ક્યારેક અજાણતા આપણને નુકસાન થાય તેવું પણ કાર્ય, અનેક પ્રકારના આપણે કાર્યો કરતા હોઈએ છીએ. તો આપણે આ ઉપર વિચાર કરીએ. એક યુવાન એકવાર જંગલ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. હવે આ જંગલના રસ્તેથી જઈ રહ્યો હતો ત્યાં એને એક સિંહ સામો મળ્યો રસ્તામાં. આ સિંહ બરાબર આ યુવાનની સામે જ ચાલ્યો આવતો હતો. આ યુવાન ગભરાયો કે આ સિંહ મને મારી નાખશે તો, મારી સામો ચાલ્યો આવે છે રસ્તામાં, એક જ રસ્તો, વળી પાછો બીજો બાકીનો રસ્તો જે હતો એ બધા વૃક્ષોથી ઘેરાયેલી ગીચ ઝાડીઓ, આગળ પાછળ ક્યાંય જઈ ન શકાય. હવે આ યુવાન મૂંઝાયો કે શું કરવું, એક રસ્તો એમાં પાછો સિંહ સામેથી ચાલ્યો આવે. યુવાન ત્યાં જ ઊભો રહી ગયો. સિંહ ધીમે ધીમે લંગડાતો આ યુવાન પાસે આવતો હતો. હવે યુવાન પાસે કોઈ રસ્તો ન રહ્યો, એ છાનો મનો ત્યાં જ ઊભો રહ્યો. યુવાને ધારીને જોયું તો ખબર પડી કે સિંહ ધીમે ધીમે લંગડાતો લંગડાતો આવતો હતો અને તેના એક પગે કંઈક વાગેલું હતું. યુવાન સમજી ગયો સિંહ પગે ઘાયલ થયો હતો. તે ચૂપચાપ ત્યાંનો ત્યાં ઊભો રહ્યો. પેલો સિંહ ધીમે ધીમે લંગડાતો લંગડાતો ચાલતો આવતો પેલા યુવાન પાસે આવીને નીચે બેસી ગયો. યુવાને તેના પગ એક તેના એક પગને ધારીને જોયો તો એક પગે એક જંગલી વૃક્ષનું એક કાંટો વાગી ગયેલો હતો. પરિણામે સિંહ ઘાયલ થયો હતો. યુવાન સમજી ગયો કે સિંહને મદદની જરૂર છે, પરંતુ હિંમત કેમ કરવી? જંગલનો રાજા સિંહ.
જો કાંટો કાઢે લઈને હુમલો કરી બેસે તો? સિંહ બરાબર તેની સાવ નજીક આવીને બેસી ગયો. યુવાન તેનો આશય સમજી ગયો, બધી વાત સાચી, પરંતુ હિંમત કેમ કરવી? છતાં થોડી વાર પછી યુવાને હિંમત કરી, સિંહને જે પગે કાંટો વાગેલો એ પંજો હાથમાં લઈ એની નીચે તેની બાજુમાં જઈ બેસી અને એક કાંટો પગમાંથી કાઢ્યો. પગમાંથી જેવો કાંટો નીકળી ગયો એટલે સિંહને રાહત થઈ ગઈ હોય એવું લાગ્યું. થોડી વાર એ સિંહ એ યુવાનને જોઈ રહ્યો અને પછી ચૂપચાપ જંગલમાં ચાલ્યો ગયો. સિંહ જેવો જંગલમાં ચાલ્યો ગયો કે પેલા યુવાને રાહતનો દમ ખેંચ્યો અને એ પણ ધીમે ધીમે પોતાને ગામ ચાલતો થયો. હવે આ વાતને થોડા મહિના વીતી ગયા. એક વખત હવે આજે યુવાન જે નગરમાં રહેતો હતો ત્યાંના રાજાએ આ યુવાનને કંઈક કારણસર પકડ્યો ચોરીના ગુનામાં. કોઈએ તેની ઉપર ખોટો આરોપ નાખી દીધો હશે અને યુવાનને પકડ્યો અને યુવાનને સજા થઈ કે આ યુવાનને સિંહના સિંહથી પૂરેલા પાંજરાની અંદર છોડી દેવામાં આવે, એને કોઈ બીજી સજા કરવી નથી. જોકે યુવાને કોઈ ચોરી તો કરી નહોતી, તે નિર્દોષ હતો, છતાં પણ તેની ઉપર ખોટું આળ નાખવામાં આવ્યું હતું. યુવાને ઘણી રાજા આગળ આજીજી કરી, કાકલુદી કરી, પરંતુ રાજા માન્યો નહીં અને તેણે પોતાના પ્રાણી સંગ્રહાલયમાં જ્યાં સિંહ જેવા ભયંકર પ્રાણીઓ કેદ હતા, જ્યાં રાખતા હતા તેમને, ત્યાં યુવાનને એમની વચ્ચે છોડી મૂકવાનો આદેશ કર્યો. આ યુવાનને એક સિંહના પાંજરાની અંદર છોડી દેવામાં આવ્યો. હવે જેવો આ યુવાન તે પાંજરાની અંદર ગયો કે પેલો સિંહ એકદમ જે ખૂણામાં બેઠેલો હતો તે ઊભો થઈ ગયો અને યુવાનને જોઈ રહ્યો. બંને એકબીજાને ઓળખી ગયા. અરે, યુવાનને મનમાં થયું, આ તો તે જ પેલો પેલો સિંહ જેને જેને એક વખત પગમાં વાગેલું અને મને જંગલમાં ભેગો થયો હતો અને મેં તેનો પગનો કાંટો કાઢ્યો હતો. પછી યુવાન ત્યાં જ એક એ સિંહની સામે ખૂણામાં બેસી ગયો અને સિંહે તેની ઉપર હુમલો કરવાને બદલે તેની પાસે આવ્યો અને છાનો મનો બેસી ગયો. હવે આ જે પ્રાણી સંગ્રહાલયના કર્મચારીઓ હતા, સૈનિકો હતા, તેણે આ વાત રાજાને કરી કે મહારાજ, પેલો ખૂંખાર સિંહ પેલા યુવાન પર હુમલો કરવાને બદલે તે તો પેલા યુવાન પાસે આવીને શાંતિથી બેઠો છે. તે યુવાનને કોઈ નુકસાન કર્યા વિના છાનો મોનો છૂપછાપ તેની પાસે બેઠો છે. મહારાજને નવાઈ લાગી. આ સિંહ કોઈ સામાન્ય સિંહ નહોતો, એ ખૂંખાર સિંહ હતો, જેણે કેટલાય માણસોનો શિકાર કરી નાખ્યો હતો, પરંતુ પેલા યુવાનને કોઈ ઈજા ન કરી. રાજા એ આ દ્રશ્ય નજરો નજર જોયું. તેમણે જોયું કે પેલો સિંહ છાનો મનો પેલા યુવાનને જોઈ રહ્યો છે અને યુવાન તેને જોઈ રહ્યો છે. બંને એકબીજાની નજીક આવીને થોડી વાર પછી બેસી ગયા. ઓહો હો, રાજાને થયું, આ તે શું, આ બધું શું કહેવાય? આવું તો કંઈ હોતું હશે? આ માનવભક્ષી સિંહ, એ સિંહ સામાન્ય નહોતો, માનવભક્ષી સિંહ હતો, જેણે કેટલાય માણસોને મારી નાખ્યા હતા, પરંતુ આ યુવાન ઉપર તેણે હુમલો કર્યો નહીં. રાજાને બધું સમજાઈ ગયું કે આ યુવાન એ ચોરી કરે નહીં, એની ઉપર ખોટો આરોપ નાખવામાં આવ્યો છે. એટલે રાજાએ યુવાનની વાત, યુવાનની વિનંતીને માન્ય રાખીને કે પોતે ચોરી કરી નથી, મારી ઉપર ખોટો આરોપ મૂકવામાં આવ્યો છે, વિનંતી આ વિનંતી તેની અગાઉની વિનંતી અને સિંહે તેની સાથે કરેલું શાલીનતાભર્યું સારું વર્તન, એ બધું લઈને રાજાએ એ યુવાનને મુક્ત કર્યો. મિત્રો, કહેવાનો મતલબ કે આપણે કોઈ સાથે સારું કાર્ય કરીએ તો આપણી સાથે પણ સારું જ થતું હોય છે. આપણે કોઈ સાથે ખરાબ કાર્ય કરીએ તો આપણી સાથે પણ ખરાબ થાય છે. જીવનમાં બને ત્યાં સુધી સારું કાર્ય કરતા રહેવું જોઈએ મિત્રો. ભલે વધારે નહીં તો આપણી અમુક ક્ષમતા પ્રમાણે, આપણી શક્તિ પ્રમાણે જીવનમાં જે જે સારા કાર્યો થાય તે સારા કાર્યો કરતા રહેવા જોઈએ. દુઃખી લોકોને મદદ કરતી રહેવી જોઈએ. જેમની આગળ પાછળ કોઈ નથી એવા લોકોને આપણાથી થાય એટલી મહેનત કરવી જ જોઈએ. આપણે સક્ષમ છીએ, આપણે પૈસાદાર હોઈએ તો આપણાથી આપણી આવકમાંથી અમુક ટકા રકમ આપણી પગ આપણી મહેનતનો થોડોક ભાગ એમને આપીએ જેમને મદદની જરૂર છે, જેમની પાસે કાંઈ નથી. મિત્રો, ક્યાંક ન જાણે શું ખબર કે અમુક વર્ષો જતાં આપણી સાથે એવા સંજોગો આવીને ઊભા રહે કે આપણે કોઈની મદદની જરૂર પડે ને આપણી પાસે કાંઈ હોય નહીં, ત્યારે એ લોકો આપણી મદદે આવે. મિત્રો, દુઃખી લોકોને મદદ કરવી જોઈએ, જેમને મદદની જરૂર છે એમને મદદ કરવી જોઈએ. સિંહ જેવું ભયંકર પ્રાણી પણ પોતાની ઉપર કરેલ ઉપકારને ભૂલતું નથી. આપણે તો માણસો છીએ, આપણે તો કોઈએ કરેલ ઉપકારને ઉપકારથી બદલો આપવો જોઈએ મિત્રો. એટલે મારો કહેવાનો મતલબ કે જીવનમાં આપણે જેમને મદદની જરૂર છે, દુઃખી છે એવા લોકોને મદદ કરવી જોઈએ. વિચાર મંથનમાં આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.